મહેસાણાના ખેરાલુમાં કોંગ્રેસ સમિતિ દ્વારા ત્રણ તાલુકામાં સરપંચો, સભ્યો અને નગરપાલિકામાં નવનિયુક્ત સભ્યોનું સન્માન સમારંભ યોજાયું, જેમાં પૂર્વ ધારાસભ્ય બળદેવજી ઠાકોર અને પૂર્વ ધારાસભ્ય ચંદનસિંહ ઠાકોર અને પૂર્વ ધારાસભ્ય ભરતજી ઠાકોર અને ખેરાલુ, વડનગર અને સતલાસણા કોંગ્રેસ કમિટી દ્વારા પુષ્પગુચ્છ અને સાલ ઓઢાડી કરવામાં આવ્યું હતું અને ચૂંટાયેલા દરેક લોકોને કમલમમાં ધમકી આપવામાં આવી હતી કે પૈસા સામે ના જોતા, જ્યારે પોતાના મંત્રીઓ કરોડોનો ભ્રષ્ટાચાર કરી તેમની સામે બેસે છે.
શું કહેશો સાહેબ, આજે ખાતે જે કાર્યક્રમ હતો એ બાબતે?
ખેરાલુ ખાતે ત્રણે ત્રણ તાલુકાના પ્રમુખ અને શહેર પ્રમુખો દ્વારા સરપંચોનો જે સન્માન સમારંભ રાખવામાં આવ્યો છે એના અનુસંધાને અમે આજે અહીં આવ્યા હતા. તમામે તમામ જે સરપંચો આવ્યા છે એમને કઈ રીતે ગામમાં એકતા રહે, ગામમાં વિકાસના કામ સારા થાય એવી બધી તમામે તમામ સૌએ સૂચનાઓ આપી છે, એવી વાત કરી છે. અને આ સમારંભમાં તમામે તમામ જે મોટાભાગના સરપંચો ભારતીય જનતા પાર્ટીનું શાસન હોવા છતાં, ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો હોવા છતાંય પણ મોટી સંખ્યામાં અહીં આવી અને કોંગ્રેસને મદદ કરી છે, ત્યારે હું એવા તમામે તમામ સૌ સરપંચોને અભિનંદન આપું છું અને એમનો આભાર પણ માનું છું.
આગામી સમયમાં તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત કેવી રીતે લડવામાં આવશે?
સમગ્ર મહેસાણા જિલ્લાની તમામે તમામ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત કે મહાનગરપાલિકા કે નગર નગરપાલિકાઓ હોય, એ તમામે તમામ નગરપાલિકાઓની અંદર જીતી શકે એવા ઉમેદવારો મૂકી અને ભારતીય જનતા પાર્ટીને પરાસ્ત કરવા માટે અને કોંગ્રેસનો વિજય થાય એટલા માટે તમામે તમામ સૌ લોકોને સાથે રાખી અને અમે પ્રયત્ન કરવાના છે.
ગેનીબેન દિલ્હી ગયા છે તો પ્રમુખ પદ લઈને પાછા આવશે ખરા?
આ દિલ્હીનો પ્રશ્ન છે. જ્યારે અમારા પ્રમુખ શ્રી શક્તિસિંહ ગોહિલે રાજીનામું આપ્યું છે ત્યારે તમામે તમામ અમારી કોર કમિટીને દિલ્હીમાં બોલાવેલી, એટલે ચર્ચા વિચારણા કરવાની છે. એ અધિકારો એ કમિટીના છે અને અધિકારો અમારા પ્રદેશ દેશના પ્રમુખના છે. એ અધિકારો અમારી પાસે નથી, એટલે એ બાબતમાં હું બહુ કહી શકી બહુ બહુ કહી શકું નહીં.
આપના આપની સ્પીચમાં જે પોલીસે એક ભૂમિકા ભજવે છે, શું કહેશો?
સમગ્ર રાજ્યની અંદર કદાચ મને અનુભવ એટલા માટે છે, એનો સાક્ષી હું એટલા માટે છું, જ્યારે હું વિધાનસભાની ચૂંટણી લડ્યો ત્યારે આ દેશના ગૃહમંત્રી અને રાજ્યના ગૃહમંત્રી સતત ત્રણ દિવસ પડી રહી અને ડીઆઈજી તરીકે અભય ચુડાસમા પણ મને હરાવવા માટેની જે કહેવાય સુપારી લીધેલી હતી. સમગ્ર મહેસાણા ગાંધીનગર જિલ્લાનું તંત્ર મને હરાવવામાં શું ભાગ ભજવ્યો છે એ હું જાણું છું, એટલા માટે મેં આ વાત કરી છે. આજે સવારે જ હું મહેસાણા આવતો હતો ત્યારે ત્રણ આગેવાનો મને મળ્યા અને કહ્યું કે એલસી એલસીબી અને એસઓજી ડીએસપીની સૂચનાથી અમે જે કડીની અંદર કામ કરી રહ્યા હતા, અમને અટકાવવાના પ્રયત્નો કર્યા હતા. અમને બોલાવીને કહ્યું હતું કે તમે માપમાં રહેજો, બાજુમાં બેસી રહેજો, મગજમારી કરતા નહીં. એટલે આ રાજની અંદર તમામે તમામ જે ચૂંટણીઓ થાય છે એ ભાજપ લડતું નથી, એ પોલીસ લડે છે. પોલીસ શું ધંધા કરે છે, પોલીસ શું કામગીરી કરે છે એ આખા રાજની અંદર ખબર છે. અને એટલા માટે મેં જવાબદાર માણસ તરીકે, એક મહેસાણા જિલ્લા કોંગ્રેસના પ્રમુખ તરીકે હું આપને વિનંતી કરું છું કે ભારતીય જનતા પાર્ટીની ચૂંટણી એ પોલીસ પોલીસે લડવાની શરૂઆત કરી છે. તમે જુઓ, ગોપાલ ઇટાલિયા, ચૈતર વસાવા જ્યારે એની મિટિંગમાં ચર્ચા કરી રહ્યા હોય ત્યારે ફરિયાદ નોંધાઈ ના હોય છતાં એને ઉપાડી અને ગાડીમાં લઈ જઈ અને પછી ફરિયાદ નોંધી અને જેલમાં નાખવાના પ્રયત્નો કર્યા છે. તો આ કામ પોલીસ નથી કરતું તો કોણ કરે છે એ આપ મારા કરતા આપ બધા વધારે જાણો છો. તો એક મીડિયાના માધ્યમથી હું આપને કહેવા માંગુ છું કે એક કહેવત છે કે મીડિયા એટલે કઈ વાંક ચોથી જાગીર છે.
ચોથી જાય.
તો તમે પણ તમારી ફરજ બજાવી અને આ રાજની પ્રજાને ક્યાંક સાચા પ્રશ્નો મૂકવાનો પ્રયત્ન કરો, એ જ વિનંતી સાથે ભારત માતા કી જય.
અનુપસિંહ ચાવડા સાથે કાલુ રમઝાન, Divyang News, મહેસાણા ખેરાલુ.